વડગામ તાલુકાના મુમનવાસ શ્રી શક્તિ મંડળ દ્વારા ભાદરવી પુનમ પદયાત્રીઓની છેલ્લા 48 વર્ષથી અવિરત સેવા કરી ધન્યતા અનુભવી રહ્યા છે. વડગામ તાલુકાના મુમનવાસ મુકામે શ્રી શક્તિ મંડળ દ્વારા ભાદરવી પૂનમ મહામેળામાં પગપાળા જતા માય ભક્તોની છેલ્લા 48 વર્ષથી અવિરત ચા, પાણી, નાસ્તાની સેવા આપી રહ્યા છે. ત્યારે મુમનવાસ શ્રી શક્તિ મંડળ દ્વારા સંતો મહંતોના આશીર્વાદ સાથે ભક્તિભાવથી ભાદરવી પૂનમ મહામેળામાં અંબાજી જતા માય ભક્તોની શ્રી શક્તિ મંડળ મુમનવાસના તમામ સભ્યશ્રીઓ અને ધર્મપ્રેમી જનતા દ્વારા ભાદરવી પૂનમ મહામેળામાં જતા પદયાત્રીઓની સેવા કરી ધન્યતા અનુભવી રહ્યા છે. રિપોર્ટર વીરજીભાઈ ચૌધરી, વડગામ.
મુમનવાસ આયોજિત સેવા કેમ્પ અંબાજી ભાદરવીના મહામેળામાં છેલ્લા 48 વર્ષથી અવિરત સેવા, ચા, પાણી, નાસ્તાની સેવા સમસ્ત ગ્રામજનો તરફથી આપી રહ્યા છીએ અને અતિ સહયોગમાં અમારા શ્રી દત્ત આશ્રમ આકેસણના મહંત શ્રી 1008 રાજેન્દ્રગીરીજી મહારાજ, શરણેશ્વર મહાદેવના મહંત શ્રી મનહરગીરીજી મહારાજ, શક્તિ મંડળના પ્રમુખ શ્રી પોપટભાઈ પ્રજાપતિ, મંત્રી શ્રી હિતેશભાઈ મેવાડા, બાબુભાઈ મેવાડા, ગિરીશભાઈ, અશોકભાઈ, સર્વ ગ્રામજનોના યુવાન મિત્રોના સાથ સહયોગથી સેવા આપી રહ્યા છીએ અમે.